રાજકોટથી ડૉક્ટર તુષારભાઈ, તમારો સવાલ છે કે જ્યાં સુધી સમ્યક્ત્વની પ્રાપ્તિ નથી ત્યાં સુધી નિર્જરા સકામ નથી. સમ્યક્ત્વની પ્રાપ્તિ એટલે મિથ્યાત્વનો નાશ. મિથ્યાત્વ એટલું બધું બહોળું ને એટલી બધી જગ્યાએ પથરાયેલું છે કે મિથ્યાત્વ કોને ગણવું અને કાઢવાની શરૂઆત ક્યાંથી કરવું? આને મનાય, આને ન મનાય, આ વંચાય, આ ન વંચાય. સુદેવ સુગુરુ સુધર્મ આદરું ને કુદેવ કુગુરુ કુધર્મને પરિહરું. હવે અત્યારની અસમંજસ એ છે કે સુદેવ સુગુરુ સુધર્મ કોને કહેવા? એક તિથિ, બે તિથિ, સ્થાનકવાસી, તેરાપંથી કોને ગણવા? બેના માનસિક વ્યથાને અસમંજસમાંથી બહાર કાઢવા વિનંતી છે. તુષારભાઈ, તમારી મૂંઝવણ સમજી શકું છું. ઘણા લોકોનો આ સવાલ છે કે સુદેવ સુગુરુ સુધર્મ કોને કહેવા? ભાઈ, ભૂત ભવિષ્ય અને વર્તમાનના બધા જ અરિહંત ભગવંતો તથા બધા જ સિદ્ધ ભગવંતો આપણા માટે સુદેવ છે, એમાં તો કોઈ બેમત નથી. અને બસ એનાથી આગળ બીજા કોઈ સુદેવ શોધવા જવાની આપણે જરૂરત નથી. હવે જે કેવડી ભગવંતોએ, અરિહંત ભગવંતોએ પ્રરૂપેલો જે ધર્મ છે તે જ આપણા માટે સુધર્મ છે, એટલે એમાં પણ કોઈ ફાંફા મારવાની જરૂર નથી. ધર્મના અલગ અલગ સંપ્રદાયમાં અટવાવાની જરૂર નથી. આપણે ભગવાન મહાવીરના શાસનમાં જીવીએ છીએ, એટલે ભગવાન મહાવીરે આપેલા ધર્મના સિદ્ધાંતને અનુસરવાનું અને જે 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 ગુરુ મહાવીરના સિદ્ધાંતને અનુસરે છે તે બધા આપણા માટે સુગુરુ છે. પછી ભલે તે એક તિથિ હોય કે બે તિથિ હોય, સ્થાનકવાસી હોય કે તેરાપંથી હોય કે દિગંબર હોય, બધાની મંજિલ તો એક જ છે ને, કે કર્મોની નિર્જરા કરી મોક્ષ પ્રાપ્તિ તરફ ડગ ભરવું. દરેકના મુખ્ય માર્ગ તો મહાવીરના સિદ્ધાંત પર જ રચાયેલા છે ને.
એ સિદ્ધાંત કે અહિંસાના માર્ગે ચાલવું, ઓછામાં ઓછી હિંસા થાય એવી રીતના જીવવું, બ્રહ્મચર્યનું પાલન કરવું, સૂક્ષ્મ કે બાદર ચોરી ન કરવી, પરિગ્રહનો ત્યાગ કરવો, જુઠ્ઠાણાનો ત્યાગ કરવો, ચારે કસાયોમાંથી મુક્ત થવા સાધના કરવી. તો કોઈ પણ સંપ્રદાયના ગુરુ હોય, શ્વેતાંબર કે દિગંબર કે એક તિથિ કે બે તિથિ કે સ્થાનકવાસ કે તેરાપંથી, દરેક જણ અનુસરે છે તો મહાવીરના સિદ્ધાંતને ને, ભલે તે અનુસરવા માટેની રીત દરેકની અલગ હોય, તેથી તે કાંઈ સુગુરુ મટીને કુગુરુ નથી થઈ જતા. ભગવાને કાંઈ અલગ અલગ પંથ માટે અલગ અલગ ધર્મ નથી પ્રરૂપ્યો કે ભાઈ સ્થાનકવાસીએ આ ધર્મ પાળવાનો અને દેરાવાસીએ આ ધર્મ પાળવાનો. ભગવાને તો દરેક માટે એક સરખો અને ફક્ત અને ફક્ત આત્મધર્મ જ પ્રરૂપ્યો છે. અને ભગવાનના ગયા પછી પણ જ્યાં સુધી કેવલી ભગવાન હતા ત્યાં સુધી કોઈ અલગ પંથ પડ્યા નથી. તે પછી આ ભસ્મગ્રહના પ્રભાવે આત્મા ધર્મ પાલનમાં થોડી શિથિલતા આવી. તેથી ધર્મને લાંબા સમય સુધી સાચવી રાખવા માટે જે જે આચાર્યને જે જે રીત અનુસરવી યોગ્ય લાગી તે રીતના ધર્મની આચરણા પ્રરૂપણા કરી અને તે તે આચાર્યોને માનવાવાળાના અલગ અલગ પંથ પડી ગયા. પણ છે તો બધાનું મૂળ મહાવીરમાં જ ને, તો આપણે મૂળને જ પકડો ને. આ બધા પંથો ડાળી ડાંખળા જેવા છે. આપણે ડાળી ડાંખળાને પકડીને શું કામ છે? આપણા માટે તો આ એક જ નિયમ બનાવી દો કે જે મહાવીરને માને છે, મહાવીરના બતાવેલા સિદ્ધાંત પર ચાલવાની કોશિશ કરે છે, તે બધા જ ગુરુ સુગુરુ છે. મને જેનો પણ પ્રત્યક્ષ લાભ મળતો હશે એનો હું લઈશ. હું એક એકની અંદર ઝાંકી ઝાંકીને એના ગુણદોષનો હિસાબ લગાડવા નહીં જાઉં. એ એના કર્મ વેદે છે, હું મારા કર્મ વેદીશ. કોઈના ગુણદોષનો હિસાબ લગાવવા માટે પણ આત્મામાંથી બહાર નીકળી પરમાં જવું પડે.
મારા ભગવાને તો કીધું છે કે પરમાંથી ખસ ને સ્વમાં વસ. હું પોતે મહાવીરને માનું છું, મહાવીરના શાસનમાં જીવું છું, મહાવીરે આપેલા આત્મધર્મને માર્ગે આગળ વધવા પ્રયત્ન કરું છું, મહાવીરના સિદ્ધાંતોને આત્મસાત કરવા પ્રયત્ન કરું છું. અને જે જે ગુરુ મહાવીરના સિદ્ધાંતો પર ચાલી રહ્યા છે તે બધા જ સુગુરુ છે. પછી ભલે તે એક તિથિ હોય કે બે તિથિ હોય, દેરાવાસી હોય કે સ્થાનકવાસી હોય. મારા હૃદયમાં દરેક માટે એટલો જ વિનય સ્થાપિત કરીશ. આ બધું હું આ પ્રમાણે તમે વિચારો એમ કહી રહી છું. વિચારો, મારા ભગવાને કીધું છે જીવ માત્રનો વિનય કર, પછી ભલે તે સૂક્ષ્મમાં સૂક્ષ્મ નિગોદ એકેન્દ્રિયનો જીવ હોય કે નરક તિર્યંચનો જીવ હોય કે દેવ કે માનવનો જીવ હોય, જો ભગવાને જીવ માત્રનો વિનય કર એ ધર્મ બતાવ્યો છે, તો પછી મહાવીરના પંથે ચાલનાર કોઈ પણ પંથના ગુરુ હોય તો તે શું ગુરુ છે? આપણા બધાનો બાપ એક જ છે, મહાવીર. આપણી મંજિલ એક જ છે, મોક્ષ. મને ઘણા પૂછે છે, તમે કયા સંપ્રદાયના છો? મારો એક જ જવાબ હોય છે, હું મહાવીરની ભક્ત છું. મહાવીરે કોઈ પંથ પાડ્યા નથી, માટે બીજા કોઈ પંથમાં હું અટવાતી નથી. નિશ્ચયથી આત્મધર્મ નિશ્ચયથી આત્મધર્મમાં છું. બાકી કુદરતી રીતે માનવ સર્જિત જે સંપ્રદાયમાં જન્મી છું તેમાં વ્યવહારથી રહું છું. હવે આ રીતના તમને યોગ્ય લાગે તો તમારે કોઈ પણ સંપ્રદાય તરફ રાગ કે દ્વેષથી ખેંચાયા વગર તમે તમારા માટે સુદેવ, સુગુરુ, સુધર્મની વ્યાખ્યા બનાવી શકો છો. બાકી કોઈ પણ ગુરુ વિશેની ચર્ચામાં પડવું નહીં. શરૂ શરૂમાં એના ગુણ દેખાશે એટલે રાગ આવશે, પછી દોષ દેખાવાની શરૂ થશે એટલે દ્વેષ આવશે, પાછા રાગ દ્વેષના ચક્કરમાં ફસાઈ જશો. જે સંપ્રદાયમાં જન્મ્યા છો વ્યવહારથી એમાં રહો, નિશ્ચયથી આત્મામાં રહો. આત્માથી મોટો બીજો કોઈ ગુરુ નથી, એટલે કશું ગોટાળે ચડી જવાની જરૂર નથી.
બીજો તમારો સવાલ મિથ્યાત્વ વિશે છે. મિથ્યાત્વને માપવાની હજાર ફૂટપટ્ટી છે. ટૂંકમાં સમજવું હોય તો જે કાંઈ જીનાજ્ઞા વિરુદ્ધ છે તે બધું જ મિથ્યાત્વ છે. તે તમા તેનાથી તમે તમારી જાતને જ માપી શકશો કે હું જૂઠું બોલું છું તો જૂઠ બોલવાની જીનાજ્ઞા છે નથી ને, તો હું મિથ્યાત્વમાં છું. હું કોઈને દુઃખ પહોંચે એવી વાણી વર્તન કરું છું, આ જીનાજ્ઞા વિરુદ્ધ છે તો મિથ્યાત્વ નથી, તો મિથ્યાત્વ નહીં. મેં ધર્મ સિવાયની બીજી વાતો કરી, વિકથા કરી, મેં નિંદા કરી, મેં અબ્રહ્મનું સેવન કર્યું, મેં બિનજરૂરી હિંસા કીધી, મેં બિનજરૂરી આત્માનો ઉપયોગ પરમાં જવા દીધો. આ બધું જે કર્યું, જે કરીએ છીએ તે જીનાજ્ઞા વિરુદ્ધ છે કે જીનાજ્ઞા પ્રમાણે છે તે વિચારી જુઓ. જેટલું જીનાજ્ઞા વિરુદ્ધ કરો છો તે મિથ્યાત્વ છે. કદાચ સંજોગ અનુસાર મજબૂરીથી કાંઈ કરવું પડે છે, પણ માન્યતામાં તો જડબે સલાક બેઠેલું હોવું જોઈએ કે આ ખોટું છે, આ ન કરવું જોઈએ, તો મિથ્યાત્વથી થોડા બચી જાઓ છો. તમે શું કરો છો તેના કરતાં તમારી માન્યતામાં શું પડ્યું છે તેની સાથે મિથ્યાત્વને ઘણો સંબંધ છે. દાખલા તરીકે માન્યતામાં પડ્યું છે કે રોજ એક બે સિરિયલ તો જોવાની જ, ટાઈમ પણ સારો પાસ થઈ જાય ને ફ્રેશ થવાય. વિચારવાનું આ માન્યતા જીનાજ્ઞાને સંલગ્ન છે, જરા વિચારી જુઓ એટલે ખબર પડી જશે આ મિથ્યાત્વ આવ્યું. આ માનવ જન્મ ટાઈમ પાસ કરવા માટે નથી, પણ એની ક્ષણે ક્ષણનો ઉપયોગ, આત્માનો ઉપયોગ આત્મામાં રાખી નવા કર્મના આશ્રમને રોકવામાં કરવાનો છે. કર્મના ઢગલા વધારવા માટે આ જન્મ નથી, કર્મના ઢગલા ઓછા કરવા માટે આ જન્મ છે. આમ જેને ખરેખર સમકિત ભણે ડગ ભરવા છે તે એક એક મિથ્યા માન્યતાને ઓળખો ને ઓળખીને પકડી પકડીને બહાર કાઢો. પળે પળનું તમારે તમારું આત્મ અવલોકન કરવું પડશે. જ્યાં જ્યાં જીનાજ્ઞા વિરુદ્ધ કરો છો કે માન્યતામાં પણ પડ્યું છે તે બધું જ મિથ્યાત્વ છે.
આ મિથ્યાત્વને કાઢવા માટે જીન વચનમાં સંપૂર્ણ શ્રદ્ધા આવવી જોઈએ. કેમ કે શ્રદ્ધા વગર તો જીનાજ્ઞાનું પાલન કેવી રીતે કરશો? શ્રદ્ધા વગર માન્યતા કેવી રીતે બદલશો? માટે તમારા મારા વચનોમાં નહીં, પણ મહાવીરે આપેલા સિદ્ધાંતોમાં સંપૂર્ણ વિશ્વાસ, સંપૂર્ણ શ્રદ્ધા આવવી જરૂરી છે. તેથી વ્યવહાર સમકિત આવ્યું કહેવાય. ભલે નિશ્ચય સમકિત વગર મોક્ષ નથી, આત્મદર્શનનો ઝબકાર પણ નથી, પણ વ્યવહાર સમકિત વગર સાધના પણ નથી. જીનેશ્વર વચનમાં પૂરેપૂરી શ્રદ્ધા જ નથી જાગી ને તે અનુસાર વાણી વર્તનમાં કોઈ સુધાર જ નથી, તો કર્મથી મુક્તિ પામવાની સાધના કરશો જ ક્યાંથી? ને સાધના વગર કર્મ કેવી રીતે નિર્જરશો? ને કર્મની નિર્જરા કર્યા વગર આત્માને કર્મના ભારથી હળવો કેવી રીતે કરશો? ને કર્મોના પડ આત્મા પરથી હળવા કર્યા વગર આત્મદર્શન કેવી રીતે કરશો? સંકિતની પ્રાપ્તિ કેવી રીતે કરશો? તો કોઈની વાતોમાં અટવાયા વગર તમે જાતે જ નક્કી કરો કે હું જીનાજ્ઞા વિરુદ્ધ કાંઈ કરી રહ્યો છું તો હું મિથ્યાત્વમાં છું, મારે એમાંથી બહાર નીકળવાનું છે. અગર પુસ્તક પણ વાંચી રહ્યા છો તો નોવેલ વાંચી રહ્યા છો કે જેમાં અન્યની નિંદા જ છે એવું પુસ્તક વાંચી રહ્યા છો, તો જીનાજ્ઞા વિરુદ્ધ છે, તે મિથ્યાત્વ છે. પણ એવું પુસ્તક છે જેમાં મહાવીરના સિદ્ધાંત પર પ્રકાશ પાડ્યો છે, આત્મગુણમાં વધારો થાય તેવું પુસ્તક છે, તો તમે મિથ્યાત્વમાં નથી. પછી ભલે તે કોઈનું પણ લખેલું હોય એની સાથે નિસ્બત નથી. આનું લખેલું હોય તો મિથ્યાત્વ અને ફલાણાનું લખેલું હોય તો મિથ્યાત્વ નહીં, એવો કોઈ નિયમ નથી. એમાંથી શું મળી રહ્યું છે તમને એના પર ડિપેન્ડ્સ થાય છે. આમ પળે પળે જીનાજ્ઞાનો વિચાર કરી મિથ્યાત્વને માપો. બીજી કોઈ આડી અવળી વ્યક્તિગત જાળમાં ફસાવાની કે મૂંઝાવાની જરૂર નથી. આત્માથી મોટો કોઈ ગુરુ નથી. તમારા આત્માને વારંવાર વંદન કરો, આત્માની શક્તિને ઓળખો, આત્માને ગુરુ તરીકે સ્થાપન કરો. સવારે ઉઠતા જ મારા આત્માને નમઃ, પરમાત્માને નમઃ ભાવપૂર્વક કરો. કેમ કે માનવ જન્મ, આ માનવ જન્મમાં તમે તમારા આત્માને વંદન કરી શકશો. બીજા કોઈ તિર્યંચના કે એવા ભવમાં તો એ ખબર નહીં હોય કે હું આત્મા છું, તો આત્માને વંદન કેવી રીતના કરશો?
તો આત્મા અવલોકન કરો, તમે જાતે જ સમજો ક્યાં મિથ્યાત્વમાં છું, ક્યાં હું ખોટું કરી રહ્યો છું. મિથ્યા એટલે ખોટું. તો બધી આ આડી અવડી ઝાડમાં ફસાયા વગર તમે તમારા આત્માનું કલ્યાણ કરી શકશો. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.